શ્રી Bharadiya Parivar રાજકોટ દ્વારા યોજાઈ ગયેલ સ્નેહમિલન, વિદ્યાર્થી સન્માન અને હસાયરોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગુર્જર સુતાર જ્ઞાતિના શ્રી Bharadiya પરિવાર રાજકોટ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પચ્ચીસમાં સ્નેહમિલન, વિદ્યાર્થી સન્માન અને હાસ્ય કલાકારનો કાર્યક્રમ તાજેતરમાં યોજાઈ ગયેલ. કાર્યક્રમમાં મંચ પર જાણીતા ઉદ્યોગપતિ શ્રી જગુભાઈ ખીમજીભાઈ Bharadiya તથા કાર્યક્રમના સંકલન કરતા સંચાલક અને ખજાનચી શ્રી નટુભાઈ મનસુખભાઈ Bharadiya, પ્રમુખ અશોકભાઈ વલ્લભભાઈ, મંત્રી કમલેશભાઈ કેશુભાઈ, વડીલ શ્રી ચીમનભાઈ પોપટભાઈ, જામનગરના શ્રી વલ્લભભાઈ રવજીભાઈ Bharadiya સ્ટેજ ઉપર બિરાજમાન થયેલ હતા. આ કાર્યક્રમમાં સુતાર સમાજ અને અન્ય સમાજમાં અનેક અનુદાન આપનાર જાણીતા ઉદ્યોગપતિ અને રવિ ટેકનોફોર્જના ચેરમેન શ્રી અમુભાઈ ખીમજીભાઈ Bharadiya ખાસ ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમની શરૂઆત મંચ પરના મહાનુભાવોને હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ હતી. ત્યારબાદ વર્ષ દરમિયાન અવસાન પામેલા ત્રણ જેટલા પરિવારજનોને બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવેલ હતી. શરૂઆતમાં સંસ્થા વિશે, સંસ્થાના વર્ષ દરમિયાન થયેલા કાર્યક્રમોની વિગતો તથા હિસાબોની રજૂઆત નટુભાઈ મનસુખભાઈ તથા કમલેશભાઈ કેશવજીભાઈએ કરેલ હતી. ત્યારબાદ મંચ પરના મહાનુભાવોનું કમિટીના સભ્યો અને કાર્યકર્તાઓ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન કાર્યક્રમનું સંચાલન કુમારી પ્રિયાંશી સંજયભાઈ અને વૃજ તેજસભાઈ ભારદિયાએ કરેલ હતું. પરિવારના ધોરણ એકથી કોલેજ સુધીના બાસઠથી વધુ તેજસ્વી વિદ્યાર્થીઓને યોગ્ય ઇનામ પુરસ્કાર આપીને મંચ પરના મહાનુભાવો અને કાર્યકર્તાઓના હસ્તે સન્માનિત કરવામાં આવેલ હતા. તેમજ પરિવારના જરૂરિયાતમંદ ત્રણ વિદ્યાર્થીઓ યશ મનોજભાઈ, દિશિતા ભાવેશભાઈ અને તન્મય ભાવેશભાઈ ભારદિયાને સ્કોલરશીપના ચેક શ્રી અમુભાઈ ખીમજીભાઈ તથા નટુભાઈ મનસુખભાઈ, કમલેશભાઈ અને અશોકભાઈને હસ્તે અર્પણ કરવામાં આવેલા હતા. કાર્યક્રમના બીજા ભાગમાં પરિવારજનો માટે રાજકોટના અને ગુર્જર સુતાર સમાજના જાણીતા હાસ્ય કલાકાર કે જે ઘણી ટીવી ચેનલમાં આવી ચૂકેલ છે અને ઘણા એવોર્ડ અને રેકોર્ડ તેમના નામે છે તેવા શ્રી જયછ ન્યારાનો હાસ્ય કાર્યક્રમ હસાયરો રાખવામાં આવેલ હતો. શ્રી અમુભાઈ ખીમજીભાઈએ પ્રાસંગિક ઉદ્બોધન કરેલ હતું. ઇનામના મુખ્ય સ્પોન્સર અશોક જનરેટર વાળા સ્વર્ગવાસી વલ્લભભાઈ પોપટભાઈ પરિવારના શ્રી કમલભાઈ, ભરતભાઈ, કમલેશભાઈ અને મિતેશભાઈ Bharadiya તેમજ બીજા સ્પોન્સર કમલેશભાઈ કેશુભાઈ Bharadiya હતા તથા સહયોગી સ્પોન્સર તરીકે શ્રી ભરતભાઈ કેશુભાઈ Bharadiya રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજકોટના અને બહાર ગામના Bharadiya પરિવારજનો ઉપસ્થિત રહેલ હતા.
નાના બાળકોએ ડાન્સ પણ રજૂ કરેલ હતા. કાર્યક્રમને સફળ બનાવવા યુવા ટીમના પિયુષ દીપકભાઈ, તેજસ ધર્મશીભાઈ, ભાવિન નટુભાઈ, વિશાલ અશોકભાઈ, અક્ષય સતીશભાઈ, પ્રફુલ ધીરુભાઈ, સાગર જયેશભાઈ Bharadiya તથા અન્ય યુવાનોએ જહેમત ઉઠાવેલ હતી. કાર્યક્રમને અંતે સર્વેએ સાથે મળીને ભોજન પ્રસાદ લીધેલ હતો. તમામ અહેવાલ રાજકોટથી અમારા સહયોગી નટુભાઈ Bharadiya દ્વારા આપવામાં આવેલ હતો.
હવે આપણને તો ગમ્યું, એટલે હવે બેસવાના જ છીએ.
ભાઈ Bharadiya નટુભાઈ માટે જો બે શબ્દ કહેવાના આવે તો એટલું જ કહીશ કે એક હાથમાં ભજીયા અને બીજા હાથમાં અડદિયાનો લચકો, એના સિવાય એકેય મુખ્ય કાર્યક્રમ બીજા હોતા નથી. પણ આ વિદ્યાર્થીઓનું જ્યારે સન્માન થયું છે ત્યારે વિદ્યાર્થીઓ વિશે તો ઘણી બધી વાતો થઈ, પણ વિદ્યાર્થીઓના મા બાપને હું એક કલાકાર તરીકે કહેવા માંગુ છું કે જ્યારે તમારું બાળક અને તમારા બાળકને એટલું જ કહેજો, વધારે તાલીમ થશે ત્યારે આ કાર્યક્રમ.